હેલો મિત્રો, નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તો આજે આપણે આવી ગયા છીએ વાડીએ. તો આજે આપણે બનાવવાનું છે ચણાના લોટની ગોળીનું મસાલાદાર શાક. તો ચાલો તમને રેસીપી દેખાડું. મિત્રો, આપણો ચૂલો ચાલુ થઈ ગયો છે. આપણે મૂકી દીધો છે પાટિયો. પાટિયામાં લઈ લેવું તેલ આપણે. તો આપણે ગોળીઓ તળવાની છે બેસનની, એની માટે તેલ લઈ લીધું છે, ગરમ કરવા મૂકી દીધું છે. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે બેસનની ગોળીઓ બનાવી લેવી. તો મિત્રો, આપણે બેસન લઈ લેવું.
વાતો છે, પાછું દેવું છે.
તો મિત્રો, આપણે ચણાનો લોટ લઈ લીધો છે. હવે આપણે એમાં નાખી દઈશું લીલા ધાણા, થોડીક ઝીણી કાપેલી લીલી મેથી. હવે આપણે એમાં નાખી દઈશું મસાલા. તો એક ચમચી આપણે નાખશું આખું જીરું, બે ચમચી નાખશું વરિયાળી, આપણે બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું, એક ચમચી સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું અને અડધી ચમચી હળદર અને અડધી ચમચી કિચન કિંગ મસાલો. પછી આપણે નાખશું ખાંડના દાણા અને ખટાશ માટે આપણે નાખશું લીંબુ. થોડુંક આપણે તેલ નાખી દઈશું. અને સારી રીતે મિક્સ કરી લેવું આપણે. તો મિત્રો, આપણે સરસ મજાની નાની નાની લોટની ગોળીઓ કરી નાખશું. તો મિત્રો, આપણે બેસનની ગોળીઓ જે બનાવી નાખી છે એને આપણે ફ્રાય કરવા માટે તેલમાં તળી લઈશું. અને ધીમા તાપે આપણે એકદમ ચડવા દઈશું.
તો મિત્રો, બેથી ત્રણ મિનિટ આપણે ગોળી પાકવા દીધી. તો આપણે ગોળીઓ એકદમ સરસ મજાની પાકી ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. તો આપણી ગોળી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આપણે આગળ શાક માટેની રેસીપી ચાલુ કરીશું. તો મિત્રો, આપણું તેલ આવી ગયું છે. હવે આપણે નાખી દઈશું આખું જીરું. પછી આપણે નાખી દઈશું આદુ, મરચાં, લસણની ઝીણી પેસ્ટ બનાવેલી છે. ત્યાર પછી આપણે નાખી દઈશું કાંદા. કાંદાની ઝીણી આપણે પેસ્ટ બનાવેલી છે. થોડીક વાર આપણે આને પાકવા દઈશું. તો મિત્રો, આપણા આદુ, લસણ, મરચાંની અને કાંદાની ગ્રેવી પાકી ગઈ છે. હવે આપણે નાખીશું ટમેટાની ગ્રેવી અને સાથે થોડાક આપણે મસાલા નાખીશું. તો સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું, અડધી ચમચી હળદર નાખશું, બે ચમચી લાલ કાશ્મીરી મરચું નાખશું, બે ચમચી ધાણા જીરું પાવડર નાખશું અને અડધી ચમચી કિચન કિંગ મસાલો નાખશું. સ્વાદ અનુસાર ખાંડના દાણા નાખશું. અને હવે આને આપણે સારી રીતે પાકવા દઈશું પાંચથી છ મિનિટ. તો મિત્રો, આપણે ત્રણથી ચાર મિનિટ થઈ છે, આપણું શાક ચાલીસથી પચાસ ટકા પાકી ગયું છે. હવે આપણે એમાં પાણી નાખી દઈશું. તો આપણે પાણી નાખી દીધું છે, જુઓ તમે. હવે આપણે આને બીજું ત્રણથી ચાર મિનિટ પાકવા દઈશું. તો મિત્રો, આપણું શાક ઉફાળા ચડી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું આપણી ગોળીઓ. હવે આપણે બેથી ત્રણ ગોળીનો એવી રીતના છે ને ભૂકો કરીને નાખશું અને થોડી વાર આને આપણે પાકવા દઈશું. તો મિત્રો, આપણું શાક બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. જુઓ તમે, એકદમ રેડી.
આવું સરસ મજાનું શાક આપણું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. ચણાના લોટની ગોળીનું શાક છે આપણે આ એકદમ રેડી કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આમાં લીલા ધાણા માથેથી નાખી દઈશું અને નીચે ઉતારી લઈએ શાકને, પછી આપણે સર્વ કરીશું.